નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ટેરિફ વોર, રૂપિયાનું પતન રોકવા રિઝર્વ બેંકના 5 અબજ ડોલરના વેચાણ વચ્ચે શેરોમાં કડાકો. રોકાણકારોની સંપત્તિમાં 2 દિવસમાં રૂપિયા 15.41 લાખ કરોડનું સ્વાહા. યુપીના તમામ જિલ્લાના અધિકારીઓને યોગીના આકરા આદેશ. આજે મહાકુંભમાં માઘ પૂર્ણિમાનું શાહી સ્નાન, યોગીએ સમગ્ર તંત્ર એલર્ટ કર્યું. એલઓસી પાસેના અખનૂર સેક્ટરમાં હુમલો, જમ્મુ કાશ્મીરમાં આઈઈડી વિસ્ફોટ, આર્મી કેપ્ટન સહિત 2 જવાનો શહીદ. રણવીર અલ્હાબાદિયા સહિત 30 જણા સામે એફઆઈઆર, શોના બધા એપિસોડ ડિલીટ. સ્કૂટરે બાઇકને ટક્કર મારતા 2 વર્ષના પુત્રની સાયકલ લેવા ગયેલા પિતાનું અકસ્માતમાં મોત નીપજ્યું. શિક્ષણ સમિતિની શાળાઓના શિક્ષકોનો આડેધડ ઇન્કમ ટેક્સ કપાતા ઉગ્ર દેખાવો કરી વિરોધ. રસ્તા પરના ધાર્મિક સ્થાનો હટાવવાનો સુઓ મોટો કેસ, ધાર્મિક સ્થાનો દ્વારા દબાણો, જરૂર પડે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પગલાં લો. સરકારી કચેરીઓની બહાર 2-3 કલાકોનો જ હેલ્મેટ ડ્રાઈવનો ડ્રામા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. Business first, Modi Trump tariff રક્ષા ઇકોનોમિક કોરિડોર પર ફોકસ કરશે. આગામી ચારધામ યાત્રામાં રોજ માત્ર 20,000 લોકો કેદારનાથના દર્શન કરી શકશે. જમ્મુમાં આઈઈડી વિસ્ફોટમાં કેપ્ટન સહિત 2 જવાન શહીદ. મેમરી સિમ્બલ યુનિટની તપાસનું સૂચન, ચૂંટણી પંચ હાલ ઈવીએમના ડેટા ડિલીટ ન કરે, સુપ્રીમ કોર્ટે કહ્યું. દેશભરમાં મોબ લિન્ચિંગની ઘટના પર અમે નજર રાખી શકીએ નહીં, સુપ્રીમે કહ્યું. કોહલી, જાડેજા, પંત, હાર્દિક સહિતના ક્રિકેટરો પણ જોડાશે. મોદી સ્ટેડિયમમાં આજે હજારો લોકો અંગદાન માટે પ્રતિજ્ઞા લેશે. ઘરનો કબજો કરવાનો પ્રયાસ કરતા નર્મદા નિગમની મહિલા ઓપરેટરે ફિનાઇલ પીધું. આજવા રોડ પર બેફામ કાર દોડાવતા ડિવાઈડર કૂદીને વીજ થાંભલે ભટકાઈ, સગીર મિત્રની પોલીસની હાજરીમાં ધોલાઈ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઈવીએમ ડેટા ડિલીટ ન કરવા સુપ્રીમ કોર્ટનો ચૂંટણી પંચને નિર્દેશ. એઆઈ માટે પૂર્વગ્રહ મુક્ત વૈશ્વિક માળખું ઊભું કરવા મોદીની હિમાયત. આજે માઘી પૂર્ણિમા સ્નાન પહેલા પ્રયાગરાજનો વ્હીકલ ઝોન ફેરવાયો. મધ્યપ્રદેશમાં 2 અકસ્માતોમાં મહાકુંભમાંથી પાછા ફરી રહેલા 9ના મોત નીપજ્યા. જમ્મુમાં આઈઈડી વિસ્ફોટમાં સેનાના કેપ્ટન સહિત 2 જવાન શહીદ થયા. રણવીર અલ્હાબાદિયાની મુશ્કેલી વધી, સંસદમાં મુદ્દો ઉઠાવાયો, એપિસોડ બ્લોક. યુરોપનો સૌથી ભીષણ માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો.
Vadodara કોર્પોરેશનની બેદરકારીના કારણે વધુ એક નિર્દોષ ભોગ. હેલ્મેટ નહીં પહેરનાર તાનુ સરકારી કર્મીને 46,000નો દંડ ફટકારાયો. શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરશો તો ઊંચું વળતર મળશે કહી જીએસએફસીના ટેકનિશિયન સાથે રૂપિયા 37.10 લાખની ઠગાઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચૂંટણી પંચને ઈવીએમ ડેટા ડિલીટ નહીં કરવા સુપ્રીમનો નિર્દેશ. એઆઈથી નોકરીઓ નહીં જાય, પણ કામ કરવાની પદ્ધતિ બદલાશે, મોદીએ કહ્યું. જમ્મુ કાશ્મીરમાં એલઓસી નજીક આઈઈડી બ્લાસ્ટ, બે જવાન શહીદ, એકની હાલત ગંભીર. ખોર વિસ્તારના બટ્ટલમાં એલઓસી નજીક ઘટના બની. ભારત વધારે ટેરિફ વસૂલે છે, મોદી સાથેની દ્વિપક્ષીય બેઠકમાં ડોનાલ્ડ ટ્રમ્પ મુદ્દો ઉઠાવશે. મંગળવારે અમેરિકી ડોલર સામે રૂપિયો 61 પૈસા મજબૂત થયો. પાણીગેટમાં કાર રેસિંગ, રાહદારીઓ માંડ બચ્યા. હેલ્મેટ વિનાના તાનુ સરકારી કર્મચારીને દંડ ફટકારી શહેરમાં પોલીસે ટ્રાફિક ઝુંબેશના શ્રી ગણેશ કર્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાની જેમ યુકેમાં ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને પકડી પાડવા રેસ્ટોરન્ટમાં દરોડા. એઆઈ આ સદીના માનવતાના કોડ લખી રહ્યું છે, મોદીએ કહ્યું. સેન્સેક્સ 5 દિવસમાં 2300 પોઈન્ટ તૂટ્યો. જમ્મુ કાશ્મીરના અખનૂર સેક્ટરમાં એલઓસી પર વિસ્ફોટ, કેપ્ટન સહિત બે જવાન શહીદ થયા. દવાના વેચાણમાં મનમાની સામે કેન્દ્ર કડક બનશે, તમામ રાજ્યોમાં સમાન કાયદો આવશે. સીસીઆઈના બિલિંગ સોફ્ટવેરમાં ટેકનિકલ ખામી, દેશભરમાં કપાસ ઉત્પાદકોની ખરીદી બંધ. પિતાની ક્રેટા કાર લઈને નીકળેલા 15 વર્ષના સગીરે અકસ્માત સર્જ્યો. આજવા રોડ પરિવાર ચાર રસ્તા પાસે મોડી રાતનો બનાવ. પેરિસમાં એઆઈ સમિટમાં પીએમ મોદી સહઅધ્યક્ષ બનતા થરૂર ગદગદ. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચૂંટણીમાં જીત અને હાર થતી રહે છે, દિલ્હીનો આદેશ સ્વીકારવામાં આવે છે, ભગવંત માને કહ્યું. ભગવંત માનને મુખ્યમંત્રી પદ પરથી હટાવવાની તૈયારી કરી રહી છે આપ. રૂપિયા 1 લાખ કરોડના મૂલ્યના નેશનલ હાઈવે પ્રોજેક્ટ્સમાં 6 મહિનાથી વધુનો વિલંબ. સ્નાન કરવા માટે શ્રદ્ધાની લહેર ઉભરી. મહાકુંભમાં મહાજામ. ખાંડ, લોટ અને સોજીના ગોદામો ખાલી છે, દૂધ અને બ્રેડની અછત છે. પુલ પરથી બસ પડી જવાથી 40 લોકોના મોત નીપજ્યા, અનેક લોકો ઇજાગ્રસ્ત થયા. અમદાવાદ પોલીસ પ્લીઝ મેરી ફેમિલી કો સપોર્ટ કરના તેમ લખીને યુવકે ગળફાસે ખાઈ લીધો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગાંધીનગરમાં Gujarat Global Capability Centre policy launch. પત્નીને એક કલાક ઘરની બહાર ઊભી રાખ્યા બાદ પતિએ પોતાનો અસલી રંગ બતાવ્યો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.